આ જે ફોટામાં નીચે દેખાય છે ને, આ આરોપી છે બલાત્કારના કેસમાં પકડાયેલો, જેણે દુષ્કર્મ કર્યું, બલાત્કાર કર્યું, એ દીકરીને મારીને નદીમાં ફેંકી દીધી. એ તમામ ગુનાઓ કબૂલ કર્યા. આ તમામ ગુનાઓ કબૂલ કર્યા ત્યાર પછી એમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશને આપણને એવું લાગે કે આરોપીને કેટલો માર્યો હોય છે, આ આરોપીને ધમધો કરી નાખ્યો હોય છે કે જેણે દીકરીનો બલાત્કાર કર્યો છે, દીકરીને મારી નદીમાં નાખી દીધી છે. આવા આરોપીને કેટલો માર્યો હોય છે, આપણે એવું વિચારતા હોઈશું. પણ પોલીસ કેટલી હદે એમની ગુલામ છે એ હું તમને બતાડવા માંગુ છું. આ આણંદની અંદર નવાખલ ગામનો આરોપી, જેમને પોલીસ પંપાળી પંપાળીને કામ કરે છે ને એવું દેખાય છે. ક્યારે આપણો આત્મા જગાડશું? જો આ વિડીયો જો, પોલીસ આરોપીના કાનમાં કહે છે કે લંગડાતો લંગડાતો હાલ, રિકન્સ્ટ્રક્શનના નામે ફિલોસોફી ઠોકે છે. આ આવા અધિકારીઓને હું ખાલી કહેવા માંગુ છું કે જો એ બેન દીકરી જેનો બલાત્કાર છો, જેનાની દીકરીનો બલાત્કાર કરી નદીમાં મારી નાખી દીધી, એ તમારા કુટુંબમાંથી કે તમારા પરિવારમાંથી હોત તો તમે શું આ કરે? આ સવાલ પૂછવા માંગુ છું હું તમને, ક્યાં સુધી ગુલામી કરશો ભાજપની? ક્યાં સુધી દલાલી કરશો? કેટલી હદે ભ્રષ્ટાચાર, કેટલી હદે આવી રીતે ગુંડા આરોપી બલાત્કારીને છાવરો છો? ક્યાં સુધી ગુજરાતને તોડશો તમે? હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે જ્યાં સુધી આપણો આત્મા નહીં જાગે ત્યાં સુધી આ બલાત્કારીઓને આવી રીતે જ આ પોલીસ છાવરશે. પોલીસ એની ગુલામી ત્યાં સુધી આવી રીતે કરશે જ્યાં સુધી ગુજરાતની અંદરથી ભારતીય જનતા પાર્ટી નહીં ભાગે ત્યાં સુધી બલાત્કારીઓને આવી રીતે જ પોલીસ છાવરે છે. આની જગ્યાએ નાના ગુનાની અંદર તમારું કે મારું નામ હોત ને, મારી મારીને જડબા તોડી નાખે આપણા. પણ આ ભાજપનો માણા હશે એટલે એને આ પંપાળી પંપાળીને પાળવે છે. હવે ગુજરાતની અંદર ચૈતર વસાવા, જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા જેવા નેતાની જરૂર છે. આ અભણ નેતાઓ સત્તાને ભાંગે છે, આ અભણ નેતાઓની ગુલામી કરાવે છે આ પોલીસ. આ પોલીસ ગુલામ છે. હું તો ચોખ્ખું કહું છું કે આવા અધિકારીઓ ઉપર ધિક્કાર છે. તમે નોકરીના નામે પૈસા ખાવશો, પૈસા પૈસા ખાઈને આવા કામ કરો છો. ખુદ પોલીસ ઇન્સ્પેક્ટર આરોપીને કહે છે, જે નજરે દેખાય છે, આપણે બાડા નથી, આ અધિકારીઓ બાડા છે, આ નેતાઓ બાડા છે. પણ હું ગુજરાતની જનતાને એકવાર કહું છું કે આપણે બાડા નહીં, આપણે હાજા બનીને બે હજાર સત્યાવીસની અંદર આ બાડા નેતાને બાડા અધિકારીઓના ઘર ભેગા કરાવવાના છે. આપણા ટેક્સના પૈસા પગાર લે અને આ નેતાઓના ઈશારે કામ કરે. આ લંગડા તો લંગડા તો આને તો હું તો કહું છું સજા મોત થવી જોઈએ. જાહેરની અંદર આણંદમાં એને ચોક વચ્ચે ફાંસી આપો. જો તમારામાં ત્રેવડ હોય તો આને તમે ફાંસી આપો.
ક્યાં સુધી ગુલામી કરશું? હવે હું ગુજરાતની જનતાને એટલી વિનંતી કરું છું, આ બદલાવ લાવો, નકર આ ફૂટલા અધિકારીઓ અને ફૂટલા અભણ નેતાઓ આ દેશને અને રાજ્યને બરબાદ કરી નાખશે. બે હજાર સત્યાવીસમાં કોર્પોરેશનમાં, તાલુકા, જિલ્લા પંચાયતમાં તમારો આત્મા જગાડજો. અને જે જે કોઈ ધર્મના ઠેકેદાર આવે, જાતિ જ્ઞાતિના ઠેકેદાર આવે, કોઈ પણ સમુદાયના ઠેકેદાર આવે, એને કહી દેજો, પાંચ વર્ષે તમે એકવાર આવો છો, અમારે તમારી જરૂર નથી, અમે વિસાવદરવાળી કરવાના છીએ. આ વખતે હવે ગુજરાતવાળી કરવાની છે. પૂરા પૂરા રાજ્યની અંદર એક જ વસ્તુ થવી જોઈએ કે ગુજરાતવાળી કરો હવે, બરોબર છે.